રૂપે સદગુરુ હો, હે વંદીએ વારંવાર. તો ગુરુ ચરણમાં ગુણ ઘણા અન પ્રેમે નમાવું શીશ. વચન ઉચરે અમી જરે, હે ગુરુ નામ કરે બગશીશ. તો નામ કરે બગશીશ, मैं गुरु जी का क्या गुण गाऊं, મિલે અઢળક ધન, હે નામની તોલે ન આવે. સદગુરુ મહારાજની જય. આજે અમારે પવિત્ર ને પુણ્યશાળી એવું ગામ ચડોતર મુકામે અને એમાં ભક્તરાજ શ્રી અમારે મગનભાઈની જે પ્રથમ તિથિ નિમિત્તે એમના સહકુટુંબે મળી અને આવું એક સુંદર ભગીરથ કાર્ય રાખી અને જે અરસપરસ સંતોનું દર્શન કરાય છે તે બદલ આ કુટુંબને લાખો વાર વંદન. આજની વ્યાસપીઠને એક શોભા આપનાર પરમ પૂજ્ય વંદનીય એવા જેમનો આજુબાજુ પણ ડંકો વાગે છે અને સેવાના પણ એવા છે, મહાપુરુષ છે, પણ બિલકુલ એમનામાં એવો અહમ ભાવ નથી. તો એવા અમારા પરમ પૂજ્ય વંદનીય વશરામ રામજી બાપુ અને અમારે ભક્ત મંડળ કોણોદર અને એમણે સુંદર આપણને વાણીનો લાભ આપ્યો. અમારે ચડોતરથી પરમ પૂજ્ય વંદનીય એવા રણછોડરામ મહારાજ, ભક્તરાજ અમારે શોભનભાઈ, હીરાભાઈ અને આપ સૌ મળી જે દર્શનનો લાભ આપ્યો છે તે બદલ આપને કોટિક વાર વંદન. સુંદર વાત કરી છે. મનુષ્ય વિશે જ આપણે બધા કોઈ જે કોઈ બોલો છે એ મનુષ્યને જ કહે છે. બીજા કદી કોઈ પશુ પક્ષીને કે ગાયને કે ભેંસને કોઈ કોઈ ઠપકો હાલતા પણ તારે હમા નથી રહેતા તારે કે. એટલે સુંદર વાત કરી કે પશુ કી પનિયા બને નરકા કુછ ન હોય, પણ જો નર એસી કરણી કરે તો નરકા નારાયણ હોય હોય ને. કારણ કે આમાંથી જ આ બાપુને તો રોજે હોમૈયા નહીં, એના તો રોજે આરતી ઉતરી છે, બોલો. પણ એની કમણી એવી કરી છે, સુંદર વાત કરી કે કરી લો કમણી હરિના નામની, આવો અવસર તેવો આ આવ્યો એવો સુવનપા, આ આવ્યો એવો અવસર ફરી આવશે. કારણ કે આ છેલ્લી વાર પરમાત્માએ લખ 84 યોની ભટકતા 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 હર કોઈ પશુ પક્ષી બનતા બનતા 84 લાખ યોની ભટકી અને થોડું થોડું કંઈક પુણ્ય ભેગું થયું એટલે પ્રભુએ આપણા ઉપર દયા કરી અને આપણના મનુષ્યનો અવતાર આલ્યો છે અને એમાંય પરમાત્માનું ભજન કરવા માટે. હવે તમે વિચાર કરો કે આટલું દુઃખ વેઠતા વેઠતા આવ્યા છો અને આ હવે ખરેખર બે પગ ઉપર હેડતા થઈ ગયા છો કે ઝાલાય રહેતા નથી કે હવે અમે તો આવા ને આવા રહે છે.
આ પરમાત્માએ અવતાર આલ્યો છે, એનું ભજન કરવા માટે આપ્યો છે. અને કદાચ ભજન કરવું છે ને અને જો છૂટવું છે ને તો સુંદર હમણે વાત કરી કે આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો. ગુરુજી જ સુધારશે જન્મ, બીજો કોઈ સુધારશે? આ હમણાં બાપુએ કીધું કે પોચ પ્રતિજ્ઞા, હમણાં પોચ જણા ઊભા થો, પણ ના, એ નહીં ઊભા થાય. આ છે ને ઘા કરી ગયું છે વગી. આપણે ઠાકોર અને ભગત ઓછા, આ તો આ થઈ ગયા, જોણે અજોણે થઈ ગયા છે. આપણે ના થવાય. આપણે આ બે હાથ ભેગા કરા હે ના, આપણે તો ખાવું પીવું ઊંઘવું બાળ બચ્ચે પ્રગટ કરવા અને એક દાડો મોત હાથ મરી જો, આ તો ઢોરે કરી છે. અને કદાચ આપણે આવું કરે છે, કારણ કદાચ આપણે પરમાત્માએ વિશેષ બુદ્ધિ આલી છે તો આપણે આવા મંડપ રોપીનું છોકરાના વિવાહ કરે છે અને પેલાને એમને એમ થઈ જાય, ફેર કોઈ છે. પણ કદાચ કોઈ આવા સંત મહાપુરુષના ચરણે જઈ પોચ પ્રતિજ્ઞા કે દારૂ, જુગાર, મોસ માટી, ચોરી, ઝારીને લૂંચાઈ જો આ બધીમાંથી છૂટો થઈ જાય ને તો એનું જીવન ધન્ય બને અને બીજાને પણ એને સંતોષ પહોંચાડે, આજુબાજુ પાડોશમાં શાંતિ થઈ જાય. કેમ કે હમણે અમે એક વખત ભજનમાં જ્યાં જે મહેમાન આવેલા હતા, જે ફૂલ રેડી હતા, કમ્પ્લેટ બેઠા ને અમારા જોડે નહીં તો ફરે છે ને તોય પાછા હોમે સાપરું કરેલું હતું જે એમાંય ઊભા ઊભા પીતા હતા. એટલે અમારે મંજુ બુંજીમાં હતો ને એટલે ઉઠીને જ્યાં કે શરમ કરો, શરમ આયા, પરુણા બેઠા છે ને હવે શું કરો છે? અને પાછા હતા ફુવો, એટલે હું બાચી રે કો જમાઈને કોઈ કોઈ કહે નહીં. પણ કીધું હજી તો તમારી વાર છે, મારો નંબર આવવા દો પછી તમારી વાત. તે ઊભા છે ને અને બસ મારો નંબર આવ્યો તો એવા ઝાપટ્યા કે બરોબર તો ફુવો નાહી ગયા, ઊભા ના રહ્યા. એટલે કીધું છે કે નાગ નથી નારાયણ ભૂલો અરથ રહ્યો અધૂરો. હે નારાયણનું નામ નવતમ ના ભજે નર નારી, એ ધીક ધીક જનેતા તેની કે જલમાં એ જખ મારીને મરી ગયા તો હાવ મફતમાં મારમણ લાકડાના માથે કદાચ આ શરીર પડી જાય ને, એટલે કદાચ જો કમણી હારી કરી હોય તો ઠીક છે, ના કરી હોય તો પછી ગોમવાળા કહે કે ભાઈ હા કાલે રાતના લાતો લગભગ 11-12 વાગે ગુજરી ગયા છે, હવે આખું ગોમ ભૂખી મરી જાય, એટલે હટ ઉતવાલ કરો. હવે છોડીએ ને આબુ છે તો એ તો પછી વાત, અને આ હવે આ બધું કાઢો ભાઈ, ઉતવાલ કરો પછી. આપણી આટલી કિંમત, આટલી કિંમત આપણી ના હોવી જોઈએ. આપણી કિંમત તો હવે જેમ રોમો પીર જ્યારે સમાધિ લેવા હેડ્યા ને તારે કહેતા હતા કે રોકી લ્યો, રોકી લ્યો રોમા પીરને. પેલા આટડીએ બધા રોતા હતા અને ગામમાં બધા રોતા હતા ને આપણે તો કદાચ જતા રહ્યા હોય તો કે જવા દો, વસમાંથી ડખો જો, અમે વાડે બીજાને બધા જો તો નડ નડ કરતા હતા.